doctor પર આરોપ, વિવાદમાં ખંડણીની નવી વળાંક. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પર ગંભીર આક્ષેપો થયા છે. જો કે ડોક્ટરે આ આરોપો નકારતા પોતાની સુરક્ષા માટે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ડોક્ટરે યુવતી અને તેના સાથી સામે વીસ લાખ રૂપિયાની ખંડણી માગી હોવાનો આરોપ મૂક્યો છે અને કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ કેસમાં બંને પક્ષો પરસ્પર વિરોધી દાવાઓ કરી રહ્યા છે, જેને લઈને પોલીસ સંપૂર્ણ તપાસમાં લાગી છે. ફૂટેજ અને અન્ય પુરાવાઓના આધારે સત્ય બહાર આવશે અને આ મામલે સત્ય કોણે કહ્યું તે પોલીસ તપાસ પછી સ્પષ્ટ થશે.
પ્રતિક કુમાર જીવરાજભાઈ માવાણી.
અ, સાહેબ, શું ઘટના બની હતી?
અ, હું છેલ્લા સાતથી આઠ વર્ષથી મારુતિ એક્સેસ સોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ, અ, દર્દીની તપાસ માટે ત્યાં જતો હોઉં છું. આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો અ, સાહેબની ઓફિસમાં બેઠો હતો. ત્યાં અમુક અ, અસામાજિક તત્વો આવીને આઠથી દસ જણા આવીને સીધી મારી પાસે અ, કીધું કે તમે છેડતી કરી છે, આરોપ મૂક્યો. મેં જ્યારે કીધું કે અમે નથી કરી, ત્યારે એમણે સીધો જ અ, મતલબ પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દો, નહીંતર તમારી અ, બદનામ કરી નાખીશું અને તમને મ- મારવા મારી મારામારી કરીશું અને મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું, એ રીતે.
કેટલા રૂપિયામાં?
એટલે એમણે અમારી પાસે વીસ લાખ રૂપિયાની માગણી કરી હતી. એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું? એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ માંડ્યા અને મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ છે અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુમાં છેલ્લા બે દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે.
કોણ છે આ છોકરી, કોણ છે?
એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા આઠ વર્ષથી અહીંયા જાઉં છું અને એમાં આ- આ લોકો મતલબ જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે. હું છેલ્લા આઠ વર્ષથી જાઉં છું.
જે તમે તમે અંદર ગયા હતા પેશન્ટને ચેક કરવા, ત્યારે કોણ હતું અંદર હાજરમાં?
ત્યાં અંદર એ રૂમમાં દર વખતે એક એક દર્દી હોય છે, એને એને એક એક નર્સિંગ સ્ટાફ હોય છે જે આસિસ્ટન્ટ હોય, એક એક્સરે ટેકનિશિયન પણ હોય છે અને પાંચથી દસ મિનિટમાં હું મારું કામ પતાવી દેતો હોઉં છું.
અ, તમે ત્રણ વાર છોકરીની છેડતી કરી અલગ અલગ ટાઈમ એવી વાત કરે છે, કેટલા અ, આક્ષેપમાં કેટલી સત્યતા?
હું એક એકદમ ખોટા આક્ષેપો કરેલા છે, એકદમ ખોટા. અને પૈસા માગવામાં જો આ રીતે એ લોકો માગણી કરી કરીને આવું કરશે ડૉક્ટરો સાથે તો અમે સારવાર કઈ રીતે કરીશું? તો બધાને કઈ રીતે ટ્રીટ મતલબ કોઈ doctor કરશે સારવાર?
હવે તમારી માગણી શું છે હવે?
મારી માંગણી પોલીસ તંત્ર કે સરકાર પાસે એટલી જ છે કે આ આની સત્યતા હકીકત બધા સામે આવે અને મતલબ થોડુંક આનો ન્યાય થાય.